નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
આજરોજ ચાંદોદ ખાતે અનિરુદ્ધ આચાર્ય મહારાજ સંસ્કૃત વિદ્યાલયનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર અનિરુદ્ધ આચાર્ય મહારાજ પાઠશાળા બાલાજી પાઠશાળાનો શાસ્ત્રી સંજય ગુરુજી તેમજ જાંબુ બ્રાહ્મણ પાઠશાળાના શાસ્ત્રી ચંદ્રકાંત ગુરુજી, બાલુ ગુરુજી તેમજ ચાંદોદ ગ્રામ પંચાયતના સરપંચ દીપ્તિબેન સોની તેમજ ગ્રામજનો ઉપસ્થિત થઈને આજરોજ નવા સંકુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
શ્રી જય શ્રીમન્નારાયણ. શ્રી ભાગવતાચાર્ય નારાયણાચાર્ય ટ્રસ્ટ સંચાલિત શ્રી અનિરુદ્ધાચાર્ય સંસ્કૃત મહાવિદ્યાલય, ચાંદોદ, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા મુકામે કાર્યરત છે. જે સંસ્કૃત મહાવિદ્યાલયનું આજે અદ્યતન સુવિધા સાથે નવનિર્માણ પામનાર છે, જેનું ભૂમિપૂજન આજ રોજ રાખેલ છે. અને જે ભૂમિપૂજનમાં પૂજ્ય આ સંસ્થાના મહંત શ્રી વેંકટેશ પરમ પૂજ્ય એક હજાર આઠ સ્વામીજી શ્રી વેંકટેશ આચાર્ય ગુરુજી તથા ગામના સરપંચ શ્રી દીપ્તિબેન તથા અલકાદેવી સંસ્કૃત મહાવિદ્યાલયના પૂજ્ય ગુરુજી શ્રી ચંદ્રકાંતભાઈ, બાલકૃષ્ણભાઈ તથા ગોવિંદભાઈ તથા ગામના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને આ સંસ્કૃત મહાવિદ્યાલયમાં વિદ્યાર્થીઓને રહેવા જમવાની વ્યવસ્થા તેમજ ફ્રી શિક્ષણ નિઃશુલ્ક આ સંસ્કૃત મહાવિદ્યાલયના ટ્રસ્ટ દ્વારા આપવામાં આવે છે.
રિપોર્ટર યાજ્ઞિક જાની, ચાંદોદ.